જેને ઉર ઉપજ્યો બૃહત વૈરાગ્યજી, તેનાં ઉઘડીયાં મહા મોટાં ભાગ્યજી। નથી એવો લાભ બીજો કહ્યા લાગ્યજી। જે થકી જડે છે મહાસુખમાં જાગ્યજી। મોટી જાગ્ય જડે છે જનને, તે તો જાણજો બહુત વૈરાગ્ય વડે। તે વિના તપાસિયું પણ, વાત નથી બેસતી ઘડ્યે। તીવ્ર વૈરાગ્ય તો ઊપજે, જો કૃપા કરે જગદીશ। કાં તો તેના જન મળે, વૈરાગ્યવાન મુનીશ। હરિકૃપા વિના હોય નહીં, પામવા બૃહત વૈરાગ્ય। કાં તો બૃહી જન હરિના મળે, તો વાત ન રહે કહ્યા લાગ્ય। તેહ વિના બૃહત વૈરાગ્યની, આશા ન રાખવી ઉર। જેમ વણ વૂઠે વરસાતને, વળી નાવે નદીએ પૂર। જેમ નર નારી વિના ન નીપજે, બાળક તે બીજી પેર। તેમ બૃહત વૈરાગ્ય તો ઊપજે, જો હરિ હરિજન કરે મે'ર।
જેમ પાથ પૃથ્વી બે વિના, કહું કદી ન ઉપજે અન્ન। તેમ તીવ્ર વૈરાગ્ય તો ઉપજે, જો મળે હરિ કે હરિના જન। તે વિના તીવ્ર વૈરાગ્યનો નથી ઉપજવા ઉપાય। માટે હરિ હરિજનને સેવીને કરવા સાય। જેહ પામવા ઈચ્છે કોઈ પ્રાપ્તિ, તેને અણગર્જુ ના રેવું અંગ। દાસના દાસ થઈ રહી, રહીએ વૈરાગ્યવાનને સંગ। શુદ્ધ સંતથી એ સંપત્તિ, બૃહદ વૈરાગ્યની મળે વળી। નિષ્કુળાનંદ તો તન મનના, વિકાર સર્વે જાય ટળી।
જય સ્વામિનારાયણ. કડવું 17. જેને ઉર ઉપજ્યો બૃહદ વૈરાગ્ય, તેના ઉઘડ્યા મહા મોટા ભાગ્યજી. નથી એવો લાભ બીજો કયા લાગજી, જે થકી જડે છે મહાસુખમાં જાગ્યજી. જેના ઉરમાં અંતરમાં બૃહદ વૈરાગ્ય ઉપજ્યો તેને શું થયું? તો કે એના મહા મોટા ભાગ્ય ખુલી ગયા. એટલે તો એમ કે પ્રહલાદને ધ્રુવજીમાં, ધ્રુવજી કરતા પ્રહલાદની ભક્તિ વખાણી, કારણ કે ધ્રુવજીએ તપ કરેલું ને તો એને ઓલા મેણામાંથી એને રાજ્ય જોતું હતું, એટલે એનો ઉદ્દેશ પહેલા ઈ હતો. પછી ભલે એને ના પાડી કે મારે રાજ્ય ન જોતું, પણ પહેલા એનો ઉદ્દેશ ઈ હતો. જ્યારે પ્રહલાદે એટલે નહોતું કોઈ, પ્રહલાદજીએ તો પ્રભુ પ્રસન્ન કરવા માટે કર્યું. જ્યારે પછી વરદાન માંગવાનું કે ત્યારે ધ્રુવજીએ ના જ પાડે છે. એટલું તપ કર્યા પછી તેને સમજાઈ ગયું કે ભાઈ આવા એક નાશવંત એવા રાજ્ય સુખમાં શું, પણ ભગવાન કહે છે કે તમે જે ઉદ્દેશ તમારો શું હતો કે રાજ્ય મળે, એટલે હવે તમારી રાજ્ય તો લેવું જ પડશે. પછી એમને અમુક સમય રાજ્ય કરવું પડ્યું, કારણ કે ઉદ્દેશ એમનો એ હતો. એટલે શુદ્ધ વૈરાગ્ય નો કહેવાય એને. એમ ભલે એમણે તપ કર્યું પછી એમને સમજાણું. એમ આપણું લક્ષ્ય એક જ હોવું જોઈએ, મૂર્તિ. હવે આપણને કેટલું આ લેવલમાં આગળ વધ્યા આપણે વિચાર કરવો હોય ને, એટલે પહેલું ડગલું કેટલી વાર કુટુંબ પરિવાર કે સગા સંબંધીઓ માટે નિષ્કામ ભક્તિ કરી, કેટલી સકામ કરી. સકામનો વિચાર માત્ર આવે છે ને, ખાલી અંદર સંકલ્પ થાય, કદાચ થતા નથી તોય હજી તો માયાનો રાગ છે, એ મારા છે, આખું જગત મારું નથી. ત્યાં તો આપણને એમ હોય કે મારા ઘરનાને આ સેવા કરાવી દઉં, મારા દીકરાને આ કરાવી દઉં, તો એ બધો રાગ છે. મારું શું? આખું જગત મારું છે.
કોઈ મારું નથી અને કોઈ પરાયું નથી, બે ભાવ થઈ જવો જોઈએ, સમભાવ રહેવો જોઈએ. હા, કઈ સંપત્તિ આપણે બીજાને દેવા નહીં જઈએ, એ જેમ વ્યવહારિક દ્રષ્ટિએ થતું એમ, પણ જે ભાવ થઈ જાય ને એવો એ ન થવો જોઈએ. મારાપણાની ભાવના નીકળવી જોઈએ કે નથી એવો લાભ બીજો કયા લાગજી, જે થકી જડે છે મહાસુખમાં જાગ્યજી. આના જેવો લાભ બીજા એક પણ સાધનમાં નથી અને આના થકી જ આપણને મહારાજની મૂર્તિના મહાસુખમાં જગ્યા મળે. મોટી જાગ જડે છે જનને, તે તો જાણો બૃહદ વૈરાગ્ય વડે. જે આપણને મોટી જે ત્યાં જગ્યા મળે છે કોના વડે મળે? તો કે બૃહદ વૈરાગ્ય વડે. એટલે તો બાપાએ આપણને શું કીધું? હરવું ફરવું ને શોખ માણવા. બાપાશ્રી વખતે તો વળી શું શોખ માણવા શબ્દ હશે, તોય બાપાએ આપણને ના પાડી દીધી. બાપાશ્રી આપણને એમ કીધું કે ભગુડી ભેંસનું દૂધ સારું એવું રહે ત્યાં સુધી મૂર્તિ મળે નહીં. હવે આપણે વિચારીએ કે આપણને કેટલી જગ્યાએ હજી તેવું છે. હજી તો ભગુડી ભેંસના દૂધની તો કલ્પના ન કરી શકીએ આપણે. હજી તો નીત નવા રસાસ્વાદ ચાખવા અત્યારે તો યુટ્યુબ ઉપર રોજ કેટલાય નીકળી પડ્યા હોય ને આપણે એ બધું શીખવું, રાંધવું, થાળનું નિમિત્ત કરવું, પછી ખાવું. આ ભગવાનને ધરાવવાની એટલી જ ઈચ્છા હોય, એટલો પ્રેમ હોય તો કરાય, એની ના નથી. પણ શરત એટલી કે બનાવીશ પણ જમીશ નહીં, તો મહારાજ રાજી થાય. ખરેખર તો એવું છે કે એક રસ્તો આગળ વધવાનો પકડ્યા પછી એ બધી પ્રવૃત્તિઓમાંથી નિવૃત્તિ લેવી પડે. કાયમી પ્રવૃત્તિમાં જોડાયેલા રહેવાય નહીં. વાર તહેવાર થાય જુદું, બાકી જો કાયમી આ તો બધું એવું છે કે જે રસ્તો પકડાઈ જાય ને પકડાઈ જાય તે બધું જ વિઘ્ન કરતા છે. તે વિના તપાસ્યું પણ વાત નથી બેસતી ઘડે. એટલે ઘણો કે વિચાર કર્યો, તપાસીને જોયું, પણ કે એ વાત સેટ જ નથી થતી. બૃહદ વૈરાગ્ય વિના તો મહારાજ પાસે જગ્યા મળતી નથી. તીવ્ર વૈરાગ્ય તો ઉપજે જો કૃપા કરે જગદીશ, ભગવાન કૃપા કરે ત્યારે જ આપણે સંસારના મોહ માયાના બંધન તૂટે. કાં તો તેના જન્મ મળે વૈરાગ્યવાન મુનીશ, કાં ભગવાન મળે ને કાં ભગવાનના ઉત્તમ મુક્ત મળે. આપણને બાપાશ્રી મળ્યા એટલે બાપાના વાતે વાતે આવા શબ્દો યાદ આવી જાય, વળી પાછું મન આપણું પાછું વળે. બાપાએ તો આપણને કેટલી વાર ના પાડી દીધી આ બધી. બાપાએ તો પાક્કું કરાવી દીધું, મૂર્તિનું સુખ માંગવું તે પણ સકામ, તો પછી બીજું તો ક્યાંથી મંગાય? તો આપણને આટલું સ્પષ્ટ કહેનારા તો કોણ મળે? અને એવા મળ્યા. મામાએ આપણને એમ કીધું શું થશે, પડી પડીને દેહ પડી જશે, બીજું શું થઈ જશે, પણ કંઈ માંગવાનું નથી. તો આવી રીતે જયારે વિચારીને આપણે સત્સંગ કરીએ, વિચાર વિનાનો સત્સંગ તો કંઈ કામ આવે નહીં. હરિકૃપા વિના હોય નહીં પામવા બૃહદ વૈરાગ્ય. બૃહદ વૈરાગ્ય છે ને એ હરિકૃપા વગર નથી થતો, એમાંય ઘણા વિઘ્ન આવે.
ઘણી લાલચ આવે, પણ કે મહારાજની જેને કૃપા થાય એને જ આવો વૈરાગ્ય આવે. પણ એક આપણી નબળાઈ એ કેવી છે, પાછા આપણને એવી વ્યક્તિ જ ન ગમે. આપણને ગમે જેવા આનંદ પ્રમોદ કરાવે. ભગવાન તો આનંદમાં રહીને ભગવાન ભજવાના. મુનિ સ્વામી એમ કીધું કે આનંદમાં રહીને ભગવાન ભજવા, પણ એ આનંદનો મતલબ આપણે જુદો કર્યો છે. એ આનંદ એટલે આ મોજ શોખ માણવાનો, ખાવા પીવાનો, પહેરવા ઓઢવાનો નહીં, પણ આનંદ એવો કે ઓહો મને આવડા મહારાજ મળ્યા, આવડા મુક્તો મળ્યા. દરરોજ એનું સ્મરણ થાય કે હું કેટલી ભાગ્યશાળી કે આવા મુક્તોના દર્શન મળ્યા, સમાગમ મળ્યા, સેવા મળ્યા, એમના સંગમાં રહેવા મળ્યું, એનો આનંદ હોય. એટલે કે સંસારિક દુઃખ કંઈ પણ હોય તો એનો આપણે એક આ લોકની દ્રષ્ટિએ જ કાયમ ઘણી વાર કીધેલું છે, યાદ એ કરતા રહીએ કે ડિલિવરીનું કેટલી બધી એમ કહે છે કે બધા દુઃખમાં સૌથી વધારે દુઃખી, તોય બધા આનંદમાં હોય. વાલસ હોય, દીકરી હોય, રાજકુમારી હોય કે ગમે તેવું હોય, તો એ આખું ઘર આનંદમાં ઊભું હોય, કોઈ સોગ્યું મોઢું લઈને ન ઊભું હોય. કેમ? તો કે સામે પુત્ર રત્નની પ્રાપ્તિ કરવાની છે. એમ મૂર્તિરૂપી પ્રાપ્તિ કરવી હોય તો આ વૈરાગ્યથી તો આનંદ હોવો જોઈએ કે હાસ આટલા આટલા બંધનો તૂટ્યા, પણ એ આનંદ નથી આવતો. અને જ્યાં સુધી સકામ થાય ત્યાં સુધી તો ભક્ત જ નથી આપણે. ને વિચાર વગરની ભક્તિ કરીએ અને આમને આમ અનંત જન્મ આપણે આવા ગુમાવી દીધા અને હજી ગુમાવતા રહેશું. જો આપણે કંઈક વિચાર સાથે ભક્તિ નહીં કરીએ તો આપણે આમ જ જીવન પસાર થઈ જશે. કાં તો બૃહી જન હરી ના મળે તો વાત ન રહે કહ્યા લાગ. જો કાં એવા અતિશય વૈરાગ્યવાળા નિષ્કુળાનંદ સ્વામી જેવા મળી જાય તો તો વાત કઈ રહેવા જ ન દે કીધા વગરના. બાપાશ્રી જેવા એવા આપણને મળે ને, એટલે આપણને નાની નાની વાતમાં ટોકીને આપણને કહી દે. બાપાશ્રીને પૂછ્યું ધનજીભાઈએ કે અમે વિમાન જોવા જઈએ તો બાપા કે શહેરમાં આવીને આપણે એવું નહીં કરવાનું, કે તો જોવા નહીં જવાનું એમ. મામા એ પોતે સ્વેચ્છા એમ બોલ્યા કેટલા કાશ્મીર ફરવા જાય, બસ મામા એટલે અટકી ગયા કારણ કે દેશકાળ બદલાઈ ગયા ને વાત કરવામાં વિવેક જોઈ. બાપા વખતે એવા નહોતા એટલા, અને ત્યારના માને એવા હતા. હવે તો સ્પેશિયલ આપણી તો બુકિંગ જ હોય એટલે કેટલું બોલવું. મામાએ શાનમાં સમજાવી દીધું કેટલા કાશ્મીર ફરવા જાય પણ જોયા જેવી તો મૂર્તિ છે. હવે જઈએ એટલે આપણને વચનામૃતમાં કીધું હતું કે આહાર ને વિહાર શુદ્ધ કરવા, તો વિહાર ક્યાં સુધર્યો? એ બધો કચરો તો નાખીને આવીએ, પણ હવે એવો તો આપણને વિચાર નથી. સ્વામી આપણને હૃદય પ્રકાશમાં એવું કે તારા અંતરમાંથી એટલો બધો કચરો ભરી દીધો છે ને કે એક સોયના નાકા જેટલી જગ્યા નથી, પણ હજી તો આપણે ભરતા જ જઈએ, ભરતા જ જઈએ. જવું તો પડે, છોકરા રાજી કરવા પડે. આ આપણે સંસાર માની બેઠા છીએ તો, પણ એમ કરીએ ને દરેક જન્મે સંસાર જ માનતા રહીએ, બીજું કંઈ થાય જ નહીં. એટલે વિચાર કરવો પડે આમાં. તે વિના બૃહદ વૈરાગ્યની આશા ન રાખવી હોય. જો આપણે આવા કોઈ મોટા મુક્ત મળે અને એના વચન પકડીએ તો જ મેળ પડે. એ વગર આપણે એમ માનીએ કે મને વૈરાગ આવી જશે, તો કે એવી આશા તો ક્યારેય તમારા ઉરમાં રાખતા નહીં. જેમ વણ ઉઠે વરસાદને વળી નાવે નદીએ પૂર, અનરાધાર વરસાદ ન વરસે તો નદીમાં પૂર આવે જ નહીં. એમ એવા આપણને અતિ તીખા વચન મારનારા અતિ વૈરાગ્યવાન કોઈ મુક્ત પુરુષ ન મળે ત્યાં સુધી આપણામાં વૈરાગ્ય આવે નહીં. જેમ નર નારી વિના ન નીપજે બાળક તે બીજી પેર, જ્યાં સુધી પુરુષ સ્ત્રી નથી ત્યાં સુધી તો બીજી કોઈ રીતે બાળક મળે નહીં. તેમ બૃહદ વૈરાગ્ય તો ઉપજે જો હરિ હરિજન કરે મેર. ભગવાન અને ભગવાનના ભક્ત બંને આપણી ઉપર જ્યારે કૃપા વરસાવે ત્યારે જ આપણી અંદર બૃહદ વૈરાગ્ય આવે અને ટકે. આવવો અને પછી ટકવો એ બહુ અઘરો છે પાછો. અને વચન એ તીખા એ જ લાગે છે ને. લોયાના 17માં મહારાજે એટલે જ કીધું ને કે મુક્તાનંદ સ્વામી જેવા સંત હોય અને જો પંચ વિષયનું ખંડન કરે તો એનું માથું પણ શસ્ત્રે કરીને ઉડાડવા તૈયાર થઈ જાય. કારણ કે તીખા બાણ જેવા વચન આપણને લાગે, કોણ કરાવે? આપણી અંદર રહેલા વિષયના રાગ. જેમ પ્રાત પૃથ્વી બે વિના કહું કદી ન ઉપજે અન્ન. આ પૃથ્વી ન હોય અને વરસાદ ન હોય ત્યાં સુધી આપણે અંદર બીજ ગમે એટલી સારી ક્વોલિટીનું વાવીએ તો એને પાણી મળે તો જ ઉપજે, ત્યાં સુધી ન ઉપજે. તેમ તીવ્ર વૈરાગ્ય તો ઉપજે જો મળે હરિ કે હરિના જન, ભગવાન કે ભગવાનના એવા મુક્ત મળે ત્યારે જ તીવ્ર વૈરાગ્ય આવે. તે વિના તીવ્ર વૈરાગ્યનો નથી ઉપજવા ઉપાય, બીજો કોઈ જ ઉપાય નથી કે જાતે. તો શું કરવું પડે? હરિને હરિજનના વચનોનો અભ્યાસ કરવો પડે. પ્રત્યક્ષ તો હરિને હરિના જન કાયમ બધાને મળે નહીં, તો એમના શાસ્ત્રોમાં ઊંડા ઉતરવું પડે અને એમનો જે રહસ્ય અભિપ્રાય છે એ જાણવો પડે. એટલે તો કીધું ને સાંખ્ય વિચાર 100 વાર કરવો, એટલે કીધું છે આ સાંખ્ય કહેવાય એમ, અને મૂર્તિમાં જોડાવું તે યોગ કહેવાય. માટે હરિ હરિજનને સેવીને કરવા સાય, તો હરિને હરિજનને સેવી અને આપણી મદદ કરે એવું આપણે કરવું એમ. જે પામવાય છે કોઈ પ્રાપ્તિ તેને અણગરજુ ન રહેવું અંગ. જો ખરેખર પ્રાપ્તિ કરવી હોય તો આપણે ગરજવાન થવું પડે. મોટા જોડે આમ દાસ ભાવે ગરજ ભાવે કે તમે જે સ્વામી કહેવા માંગો છો એને હું સમજી શકું, મારા જીવનમાં ઉતારી શકું એવો ભાવ હોવો જોઈએ. પણ આ વાંચી જઈને અહીંથી ઊભા થઈને જ મજાનું ખાનપાન ને હરવા ફરવાના જલસા હોય. મારે હમણાં 4:30 4 બહાર જવાનું હોય ફરવા, સજી ધજીને ક્યાંય પાર્ટીમાં લગ્નમાં ને ગમે ત્યાં બહાર શોપિંગમાં ગઈ, તો અહીં બેહીને વિચાર તો એના જ ચાલતા હોય, એમ તો મેળ પડે જ નહીં એમ. અને કોઈ એવો હા જે પાર ઉતરી ગયા છે એને આ બધું નથી નડતું જો, પણ સાધક છે એને આ બધું રાખવું પડે. બાકી પાર ઉતરી ગયા તો ગમે તે પરિસ્થિતિમાં એને સમજ છે. દાસના દાસ થઈ રહીએ વૈરાગ્યવાનને સંગ. દાસના દાસ થવું અને સંગ કરવો તો કોનો કરવો? તો કે વૈરાગ્યવાનનો. પણ એ જ આપણને તકલીફ પડે છે. ઉપરથી આપણે એનો સંગ તો નથી કરતા, ન થાય તો ન કરીએ, દૂર રહીએ, પણ એના જે અભાવ અવગુણ લઈએ છીએ ને, એટલે આપણી અંદર વૈરાગ્ય કેટલાય જન્મો સુધી આવે જ નહીં, કારણ કે આપણે એના વૈરાગ્યના ગુણનો જ અભાવ લીધો છે. મોટા કામી જાણીએ તો આપણી અંદર કામ આવે, ક્રોધી જાણીએ તો ક્રોધ આવે. એમ એના વૈરાગ્યવાનું ખંડન કરીએ તો આપણા વૈરાગ્ય ક્યાંથી આવે?
આપણામાં પછી બધા વિષય જ આવે. શુદ્ધ સંતથી એ સંપત્તિ બૃહત વૈરાગ્યની મળે વળી. શુદ્ધ સંત હોય ને એના થકી જ આ મૂડી મળે, એ સિવાય તો મળે નહીં. નિષ્કુળાનંદ તો તન મનના વિકાર સર્વે જાય ટળી. જો આવા મળે આપણને તો તનના મનના બધા વિકાર જાય, નહીતર તો એમાંય આનંદ પ્રમોદને જલસા કેટલાય જન્મ વધી જાય. વિચાર વિનાની ભક્તિ, એટલે આપણે એવો કોઈ વિચાર કરતા નથી. વાર તહેવારે સારી સારી પ્રસાદી, એટલે બાપાશ્રીએ કીધું ને કે પ્રસાદીમાં પણ આપણને મોહ હોય, તો એ આપણે આપણી જાતને તપાસીને જોવાનું કે જ્યાં સુધી બધી છુટ્ટી રાખીએ છીએ ત્યાં સુધી તો ચટાકે ભર પ્રસાદીઓ ખવાય. અને પ્રસાદી નિમિત્તે શું જાય આપણી અંદર? રસાસ્વાદ. નામ પ્રસાદીનું રૂપ બદલી નાખ્યું આપણે, પણ બાકી કામ તો રસાસ્વાદનું જ થાય. એ વિચાર કરીને આપણે ચાલવું પડે. ગુણાતીતાનંદ સ્વામીને રઘુવીરજી મહારાજે પેંડો આપ્યો તો એમણે હાથ જોડીને કરગરીને ના પાડી. આચાર્ય મહારાજે કીધું કે એક પેંડામાં શું થઈ જાય? કે એક પેંડામાં જ શરૂઆત થઈ જાય, પછી જે વાતો કેવી છે એવી વાતો બોલી શકાય નહીં. નિષ્કુળાનંદ સ્વામીને મહારાજે કીધું તમારું મોઢું ખોલો, તમને પ્રસાદી આપો. તો સ્વામી કે એમ નહીં, મને તમે બતાવો કે શું છે તો જ. બધા પછી સંતો બીજા હોય, હરિભક્તો હોય, એ બધાએ કીધું કે મહારાજ કે છે તો એ મોઢું નહીં ખોલો? તો કે નહીં. અને પછી મહારાજ રાજી થાય અને વચનામૃતમાં ઉલ્લેખ કરે કે આવી દ્રઢ ટેક હોવી જોઈએ. અને પછી બતાવ્યું તો એમાં રૂપિયો હતો. સ્વામી કે આની ઉપર તમે અમને ઝાડે ફેરવ્યા અને એ જ તમે અમને આપો છો. નિષ્કુળાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી પાસે સમાગમ કરવા ગયા હોય અને ત્યાં દૂધપાકની ને બધી રસોઈ આવે, સ્વામી તરત પોતાની ઉતારે એમની જોડી, પેલા જોડી હતી ને, ચાલવાની તૈયારી કરે. ગોપાળાનંદ સ્વામી કે કેમ, શું થયું? તો કે આમાં તો હું ન બચી શકું. કેટલો વૈરાગ્ય હતો, પણ એમને મૃગલાએ વિઘ્ન કર્યું હતું. એમણે જ કીધું છે ને પોતે જ, આગે તપસે તપસા કરતા રહ ગઈ કિંચિત કામ, ઇસીલીએ નર્તન ધર્યો. પોતે જ ગાયું છે કે મૃગલાએ મોરે વિઘ્ન કર્યું હતું, એટલે આ વખતે સજાગ છે, સાવધાન છે. આખું ચક્રવર્તી રાજ્ય છોડીને આવેલા, પણ એક મૃગલાએ એમને ત્રણ ત્રણ જન્મ લેવડાવી દીધા. એવડી મોટી ભૂલ કરાવી. જો એ પછી સ્વામી એમનું ત્યાં જે રોજનું જપ તપ નિયમ ધર્મ હતા એ કરતા જ હતા, નહોતા કરતા એવું નહોતું, પણ એક જ વૈરાગ્યનો ટેકો. વૈરાગ્ય એટલે જે બાહ્ય વૈરાગ્ય તો એ તો હતો જ, પણ જે પ્રીતિ તો કે થોડીક એમને મૃગલામાં થઈ ગઈ, તો એ મહારાજ એ ચલાવતા નથી અને ત્રણ ત્રણ જન્મ આવી ગયા. એટલે આપણે વિચાર વગરની ભક્તિ કરીએ, ફેરો ફરીને પાછો ઘરનો રે ઘરમાં ગોધો જોડાણો જેમ ઘાણી હતા અહીંયા અહીંયા પાછો એકડો માંડશું, પાછા ભણશું, મોટા થશું, સંસાર માંડશું, પુત્ર પરિવારમાં બંધાશું, કાવા દાવા કરશું, વેર ઝેર કરશું, મારું તારું કરીને સંપત્તિ ભેગી કરશું. કંઈક કદાચ વળી થોડીક પુણ્ય હશે તો થોડુંક દાન પુણ્ય કરીને વાહ વાહ કમાશું, નામ લેશું.
અને પાછા હતા અહીંયા અહીંયા દર વખતે આના આ જ ગોટો. આવી સત્ય વાતો થાય ને ત્યાં અમથા રસ લેનારા ઓછા હોય, અને બીજી ચાલો ચાલો વાતોમાં તો હજારો વ્યૂ થઈ જાય. પણ કરી કરીને આ કર્યા વગર જે પ્રાપ્તિ માટે સાધન કરી છે પ્રાપ્તિ ન થાય. જય સ્વામિનારાયણ.